છોકરાને સડાવી દીધા હે કામ એને અહીંયા આવી અમે રાખીને તો જયારે ખબર પડે કે કેટલો તડકો લાગ્યો.
બહાર નીકળ્યા તો
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને Pradipvlogમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને તમને એમ થતું છે કે સવાર સવારમાં નેડા શું કરે, પણ જોઈ ઓલા પણ છે કે હમણાં હાવજ પાણી પીતો હો તો ઓલો એ ઢાળ હે ને ના, તો હું બહાર ઊભો ઊભો જોતો હો, હાવજ પાણી પીતો હી ને તો પછી પાછો અત્યારે અંદર આવ્યો છું અને જો આ બધું નેરડું છે. જુઓ તો અહીંયા પાણી પીતો હો કે તો હું જોવા આવ્યો હો હાવિજને. તો અત્યારે હાવિજ વી ગયો છે, તો આપણે પાછા વીયા જઈ પાણી વાળવા, કારણ કે આપણે પાણી વાળવા આવેલા છીએ આજ, એટલે આપણે પાણી વાળવા વીયા જઈએ પાછા. પહેલી વાર છે કે મેં હાવી જોયો હોય પાણી પીતા, નકર અત્યાર સુધી કેટલા આઠ વર્ષથી અહીંયા છીએ, પણ આઠ વર્ષથી મેં કીવાય ન જોયો હાવીજને પાણી પીતા, અને આજ પહેલી વાર જોયો પાણી પીતા હાવીજને. તો કે મજા આવી ગઈ. લપક લપક કૂતરાને તેમ પાણી પીવે, ઈ કૂતરો પાણી પીવે ને હાવીજ પાણી પીવે, બે હરખું જ તે એવી રીતે પાણી પીવે છે. અને અત્યારમાં આપણે આપણે આવી ગયા છીએ પાણીવાળા, તો પાણી કહી દીધું છે સારું. એક કેરામાં તો પોગી ગયું હોય, એ કેરામાં જતું હું કે એ હું હાવી જોવા ગયેલો હતો, કારણ કે હાવી દાયલો હતો ને તે ઉભાળી ગયો, એ પાછો ગયો જોવા, તો એ પાણી પીતો હો. અને હવે પાછા આપણે મળી ગાય ગા પાણી વાળવા. ગાય ગા હે કે આ એટલો ભાગ પાઈ દે, આ હે કે આટલો તો ઓલા પણ હેઠ જ એટલો ભાગ બાકી છે, બીજો બધો તો પી ગયેલો હે. એટલે કાલે લઈને પહોંચી પાય, એટલે કાલે તો આખો દી હલર આકેલ હતું, એટલે કાલે તો કાંઈ મોટર ન ચાલ, કાલે મોટર પડી જતી. તો પછી આજ પાછો આવી ગયો છું, આજ દળણું કરવાને, તો દળણું તો બંધ રહ્યું, એટલે દળણું કરવાનું એમ તો ચાલુ જ છે, પણ આમ હું એ ના કર્યું, હું એવું છું પાણી વાળવા. તો અત્યારે આપણે પાણી વાળવા મળી જાય, ઘા ઘા કરે તો ઘા ઘા પી જાય. સવાર સવાર પાણી વાળતો હોય ને તો આ જો રમતા સડી એક જ ધાર્યું એ કી બન્યું. પંદર મિનિટથી હું જોઉં છું, પંદર મિનિટથી એક જ ધાર્યું. હું તમને દેખાડું હમણાં, તો તમને પંદર મિનિટથી મંડાણ્યું હે, એક ધાર્યું ટીટી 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 સોટી પડ્યું. સવાર સવારમાં આવી ગયા છે ચરવા. તો પાણી વાળતો હો કે તો આ લેટ વધી જો અત્યારે કે પાછો ઘેરથી ફોન આવ્યો તો કે છોકરાને લઈ જા, તો હવે હું જાઉં છું પાછો ઘેરે અને છોકરાને લઈને પાછો કઈ કઈ આવું તો લેટ ને એવું આવી જાય. તો હાલો ભાજી કઈ કઈ ઘેરે ને છોકરાને લઈને વી આવીએ. આ વાડી આવીને ચા પાણી પી અને પછી હવે છોકરાને લઈને જાય છે પાછા ઓલી વાડી. અને અત્યારે લેટે આવી જાય, તો અત્યારે ભાજી ધીમે ધીમે ઓલી વાડીએ ફાઇનલી દોસ્તો, આપણે પાછા છોકરાને લઈને બે છીએ આ વાડીએ ને આ વાડીએ મોટર પણ ચાલુ કરી દીધી અને છોકરા જો અહીંયા પોગી જશે ત્યાં એટલે જ ભેગા છે. તો ધોરીએ નાખે ને ભેગા પણ નાખવી તો આગું નહીં. ચાલો હવે પાણી વાળવા મળીને કરવા મળી. તો છોકરાને કંઈક ધંધે ચડાવી દી, છોકરાને ચડાવી દીધા કામ અમે અહીંયા આવી અને છોકરા તો ઓલા પણ વી ગયા હાડલા ભેગા કરવા. જવો તો છોકરા અહીંયા કરે છે હાડલા ભેગા. પહેલાં તો પાણા લઈ લઈને આમ પકડી દે ને પછી હરખા કરવા મળશે હાડલા ભેગા. તો બે બે મીડા છે ભેગા કરવા. અત્યારથી બિસ્કુટ ખાય છે, બિસ્કુટ ખાઈ લે ને પછી ચાલુ કરી દે હાડલા ભેગા કરવાનું. કામે રાખીને તો એને ખબર પડે કે કેટલો તડકો લાગે એમ. ચાલો આપણે પાણી વાળી લઈએ, કારણ કે નાકું પોગી ગયું હેઠળ અને પાણી વાળાને આમ તો વાળી લઈ નાકું કંઈક. છોકરા છે કે આવી રીતે આમ ભેગા કરે છે આટલા, અને હું વાળું છું પાણી. અને જો અહીં બે માથે આ હે કે મોટો એ વાળા છોડે છે, ઓલો પાણીમાં રમે છે, એવું બધું હાલે. છોકરા હાડલા ભેગા કરે તો આ બધી એના સિનેમેટિક શોટ જુઓ. દોસ્તો, છોકરાએ એક આપણું હાડેલું કામ પૂરું કરી દીધું છે, કારણ કે જે હાડલા મારે ભેગા કરવાના હતા ને એ છોકરાએ બધા ભેગા કરી દીધા. તો મારે પાણી વાળવાનું જરૂર છે, કારણ કે સો આટલા હાડલા હે કે બધા છોકરા ભેગા કરી લીધા. એ જો છોકરા અહીંયા આવેલા આવે તો અહીંયા અહીંયા છે કે આ છોકરા આવેલા આવે ને એ થોડાક આમ તો ભેગા કરવાના હતા, એ તો ભેગા કરી લે, કારણ કે થોડાક કરી લીધા થોડાક બાકી હતા એ કરી લે. હવે તો હમણાં આવે કે એટલે ઘડી પોરો ખાઈને પછી પાછું બીજું કામ ચીંધું. ફાઇનલી દોસ્તો, છોકરા હે કે બધા હાડલા ભેગા કરીને વી આવે ને જવા અહીંયા ઊભા જાઉં. મજા આવી ગઈ કે હાડલા ભેગા કરવી?
હા.
હે?
હા.
કાંટા બાટા વાગ્યા? કાંટા વાગ્યા તને? ત્યાં વાગ્યા?
ભોદીને વાગ્યા, તને ન વાગ્યા? છોકરા આટલા ભેગા કરીને એ હશે ને તૈયાર છે ને ત્યાં આવ્યા છે, તો હું એને પાણી આપી દઉં, પી લઈ. પેલા નાકો વાળલો, નાકો ભરાઈ ગયો કે તો નાકો વાળલો પછી આપી દઉં પાણી. છોકરા પીવા મળે છે પાણી. એક જો પાવડે બળ કરે છે ને એક છોકરો હજી પાણી પીવે છે. તો તૈયાર છે ને તો હું એને પાણી પાઈ દઉં, તો પાછું એક કામ થઈ દઉં એટલે પાછા મારે કરવા. હલો, હવે આપણે છોકરાને શીખવાડી દઈએ કેવી રીતે ઝાડ છોડવાની એમ કેવી રીતે કરવાની. એમ તો છોકરા જો ના તો વીએ જ ગયા હે ઝાડ ભેગી કરવાની એમ ને, તો હું ખાલી એને શીખવાડી આવું, કારણ કે છોકરા કે એને શીખવાડવું તો પડે ને, એટલે હું જાઉં છું છોકરાને શીખવાડવા. ચાલો કાંઈ કંઈ શીખવાડ દઉં. તો આ વાળા બાંધેલું હોય કે એ પહેલાં તો આમ છોડી લેવાનું.
બધો ગળે
વાળા હે કે પહેલાં તો આમ છોડી લેવાના, પછી
ઝાડિયું
જાળી નોખી પડી જાય એટલે આમ ખેંચ ખાઈ બધું આમ ખેંચ. આ વાળા હે કે આને આમ છોડી લેવાનું.
મસાલો.
હા, આ વાળા હે કે આને આમ છોડી લેવાનું. ના આટલું જોઈ લેવાનું કેવી રીતે છે સડાવી ગયું એમ. આ વાળાનું બટકું હે કે પાવ આમાં આમાં રવા દે એટલે પછી બહુ ઓલું ન થાય, ખોવાય નહીં એમ. ના ને પદું જો અહીંયા છોડવા મળ્યો છે એમ છોડવા મળો. હેઠ હેઠે હજી હે બધું
આને તો માં ઠોકી
વાળાને એમને પીડે રહેવા દો. આ પાણા લેતા જવાના અને સોલ કરતું જવાનું. હાલો, તો છોકરા મળ્યા છે પાછા જાળી છોડવા ને કેટલું કામ કરે છોકરા. છોકરા ઘણું કામ કરી દે. કેમ છે, કેમ છે જોની ઊભો રહે, મને જોવા દે. હા જો એ છોડવું પડશે, આ બાજુ કાઢ છે ને એ છોડવી જોઈએ. જોઈએ હા દહીં છૂટી ગઈ. લીલે હાલ હવે, હા લીલે હવે મેક દે, વાળો મેક દે. આમ ક્યાંય લેવાનું ના હે ના છૂટતું નહીં. હાલ તો એ રવા દે, હું છોડ નાખું, તું આગળ છોડ હવે.
તો આવી રીતે આમ છોકરા જાળી છોડ નાખીએ બધી. તો હાલો કઈ કઈ જાળી છોડ નાખીએ ત્રણેયથી, કારણ કે મારે તો પાણી વાળા જવાનું, નાકું મારે વાળા જવાનું, તો જે છોકરા એકલા એકલા છોડશે. તો છોકરા છોડ્યા કરશે અને હજી જુઓ છોડે છે, જુઓ બે છોડે ને હું જાઉં છું પાણી, કારણ કે ડુંગળીમાં પાછું પાણી ચાલુ હોય તો મારે પાણીવાળાને છોકરા હવે ઓલી વાડિયા કવર હતા ને એટલે આ બાજુ લીને અહીંયા મારે મેળ આવી ગયો, લીને ગયો નહીં. આમનો મહેનત કર્યા કરે ધીરે ધીરે તો હું વાંધો. ફાઇનલી દોસ્તો છોકરા હે કે ઝાડ બધું છોડીને વી છે અહીંયા રમવા. જો અહીંયા રમે એ અને ઝાડ હે કે હેઠ હતું કે ને બધું છોડી અહીંયા વી છે રમવા. અને હું અહીંયા વાળું છું પાણી, ના અત્યારે વી વાળા હે.
બોલો બનાવો જાઓ. હે जाएगी बाहर निकालो तो मर जाएगी। બધું બહાર નીકાળવી મછલી.
તો ફાઇનલી દોસ્તો હું છોકરાને લઈને પહોંચી ગયો છું નાવા નેરામાં. જો પાણી તમે જોતા રહેશો ને જો અહીંયા નાય, જો જો એ નાય જો.
એ માછલી આવી માછલી.
તો છોકરા માછલીઓથી બીવે છે ને ઉપર જતા નાવું છે ને બે બેન હે કે હું નેરામાં કે રેઢા મેં કે નહીં એમ સવારે અહીંયા હાવી પાણી પીતો હો કે એને પાસે જ તી હાવ, કારણ કે સવારે તમને હું જોવો સવારે ને અત્યારે કે પાસે એનાથી થોડુંક આગું નાતી હાવી પાણી પીતો હો. અને અત્યારે બે બેન હે કે રેઢા મેં કે બે આવ્યો છું નેરામાં. હું તમને હમણાં દેખાડું બે બે ક્યાં ના આવ્યા. બે બે હે કે તો અહીંયા નહીં તો જો ના હતી નેરામાં કેવા નહીં તો જો એકલા હાવ રેઢે રેઢે. અને ઉપર તો માલે છે, ઓલા આપણે જરાથી માલ હે, ભેહું ને ગાવું ને એવું બધું સરે છે. અને છોકરા નાય છે નેરામાં. ને ઘેરે ફોન કરી દીધો, આપણે ઘેરથી એક પગ આવીને લીધા, પછી મારે ખાલી પાણી વાળવાનું રહે. તો હાલો કાંઈ કાંઈ હું ગયો હતો નદીમાં, કારણ કે છોકરાના રેઢા બહુ ન રખાય એટલે હું જાઉં છું પાછો નેરામાં. છોકરા નહીં છે તો મને નાવ નાવું એમ થવા મળ્યું હવે તો મને એમ થાય કે હું એથી નાવા જાઉં. તો હવે જોઈશી નાવા જાઉં કે નહીં. નાવા જાય તો ફોન તો પાછા એમ નક્કી થાય, કારણ કે નાવામાં ફોન ક્યાં રાખવો એ હાટું. તો હાલો હું એથી નેરામાં જાવતો છું હવે.
હવે ગાડી આવે. ભાઈ તો વટી અલા પાતળા ભાઈ તો પાવું પગડો થમ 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 પાતળ પાતળો પાતળ પાતો ચાલે આઠ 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 પત્તા નવ વલો તો
ફાઇનલી દોસ્તો, જસુભાઈ આવીને ઓલા બે છોકરાને લઈ ગયો હે ઘેરે, કારણ કે અત્યારે થઈ જાય બપોર. તો હું અત્યારે જમી લીધું, જમી કરીને બેઠો છું હવે. ને હવે પાણી છે કે ઓલી ડુંગળીને ચડાવવાને, અને ફોનમાં ચાર્જિંગ પણ ખૂટી ગયું છે, એટલે શૂટ કરવાનું રહે બંધ. એટલે હવે બે દિવસ ડુંગળીમાં પાણી વાળવા ને આપણે જમી કરી લીધું ને હવે લીમડા ભાઈ નજીક અહીંયા હવે ખાડામાં બહાર નીકળી ગયા. તો ફાઇનલી દોસ્તો, આપણે કે ડુંગળી પાણી ચડી દીધું હતું, ડુંગળી જાય છે પહેલાં ગરમ. અને આપણે અત્યારે ફોન ચાર્જિંગ મૂકી, એટલે કે ફોનમાં ચાર્જિંગ કરીને ડુંગળી પીરે બે કામ એક હારેથી. હાલો કાંઈ મૂકી ફોન ચાર્જિંગ. ફાઇનલી દોસ્તો, લેટ વધી ગઈ અને ડુંગળી પાવન રહી ગઈ. બાકી તો આપણે એ છે વાડીએ ને હવે આટલા વીએ ભાઈ આપણે દળણું કરવા માંડ્યું, કારણ કે આ અહીંયા છે કે માંડવી દળણું ચાલુ છે, તો એ કરવાનું છે તો એ કરવા મળશે.